સમીમાં એસ.ટી. કંટ્રોલ પોઇન્ટ બંધ રહેતા મુસાફરોને ભારે હાલાકી. અપૂરતી એસટી સેવાથી સમી પંથકના લોકો ત્રાહિમામ. હાલ લગ્ન સિઝન ચાલતી, વરાણા લોકમેળો ચાલતો હોય ત્યારે મુસાફરોની ડેપોમાં ભીડ જામી છે. તેવામાં જ કંટ્રોલ પોઇન્ટ બંધ રહેતા સમયની પૂછપરછ માટે મુસાફરો ફાંફે ચડ્યા. સમી તાલુકા મથકે તાલુકાના છેવાડાના ગામો સુધીના મુસાફર જનતાને સરકારી કામ માટે, બીમારીના સારવાર માટે, વિવિધ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ખરીદવા સમી ગામે લોકો કરવા આવે છે. તેમજ લાંબા રૂટની મુસાફરી કરવા સમી બસ સ્ટેશનથી બસમાં બેસી મુસાફરી કરવાની હોય છે. સમી એસટી પોઈન્ટ રવિવારના રોજ બંધ રહેતા મુસાફરો મૂંઝવાયા છે. એસટી પોઈન્ટ રવિવારે બંધ હોવાથી લોકોને બસોના આવન જાવનના ટાઈમો પૂછવા માટે અગવડતા પડી રહી છે. એસટી નિગમના અધિકારીઓ દ્વારા ક્યારે કરવામાં આવશે કાયમી નિકાલ, સમી બસ સ્ટેશન મુસાફરોને ક્યાં સુધી અન્યાય સહન કરવો પડશે વગેરે સવાલો. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
વરાણાના કારણે ટ્રાફિક બહુ રહેશે બસ સ્ટેન્ડ ઉપર, કોઈ છે નહીં અંદર પૂછપરછની ઓફિસમાં, એટલે માણસ ગોઠવવા મહેરબાની કરશો. અમને કોઈ માણસ છે જ નહીં પૂછપરછની.
ક્યાં જવાનું તમારે?
અમારે હારી.
હારીજ જવાનું એમ ને?
4ના કલાકથી ઊભા છે અમે.
બરાબર.
બરોબર, 1 કલાક થયો અમે.
મારે આજ રવિવારે મારે જવું ગાંધીધામ, આવી ઓફિસમાં પૂછવા માટે આવ્યો હું. પાછું તો ઓફિસમાં કોઈ છે નહીં.